તો ભાજપના ધારાસભ્યની કોમી સૌહાર્દમાં ચર્ચામાં જોવા મળ્યું છે કે નારાએ તકબીર, અલ્લાહુ અકબરના નારા તેઓએ લગાવ્યા. અસલામો અલૈકુમ કહીને કરી ભાષણની શરૂઆત. હું વચન આપું છું કે તમે જે જવાબદારી આપી છે તેને હું નિભાવીશ તેવું જણાવ્યું. સ્ટેજ પર મૌલાનાના પગે પડીને દિનેશ કુશવાહાએ આશીર્વાદ મેળવ્યા. બાપુનગરના ધારાસભ્યએ કરાવ્યા કોમી એખલાસના દર્શન. મુસ્લિમોના ધાર્મિક સંમેલનમાં દિનેશ કુશવાહા પહોંચ્યા હતા. મતોની રાજનીતિથી ભાજપના ધારાસભ્ય દૂર રહ્યા. દિનેશ કુશવાહાએ રાજનીતિ અને ધર્મ વચ્ચેનું અંતર પણ સ્પષ્ટ કર્યું. મુસ્લિમ નેતા પર ભાજપના ધારાસભ્ય બન્યા લોક ચર્ચાનો વિષય.
हमारे जब सूरज आया है तो चांद और सितारों को छुपना पड़ेगा। सूरज यहाँ आ गया है और मैं उनका इस्तकबाल करता हूं कि वो आए और आकर यहाँ तशरीफ करें। मैं उन्हें नमन करता हूं, उनसे आशीर्वाद लेता हूं और मैं आपको ये वादा देता हूं कि जो भी मुझ पर आपने जवाबदारी दी है मैं उसको पूरी तरह से निभाऊंगा। और ऊपर वाले से मैं ये मन्नत करता हूं कि भाई मुझे वो शक्ति दे और मैं आपके हर काम में आपके शरीक हूं। मुझे यहाँ बुलाकर मुझे मौका दिया, मेरा इस्तकबाल किया, इसीलिए मैं सबका खूब खूब आभार व्यक्त करता हूं। सलाम वालेकुम।
વિનોદ દેસાઈ આપણી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ચૂક્યા છે. વિનોદ, જે રીતે અમદાવાદ બાપુનગરના જે ધારાસભ્ય છે દિનેશ કુશવાહા તે ચર્ચામાં આવ્યા છે અને તેઓએ રાજનીતિ અને ધર્મ વચ્ચેનું અંતર પણ ક્યાંક સ્પષ્ટ કર્યું છે.
બાપુનગરના ભાજપના ધારાસભ્ય દિનેશ કુશવાહા છે તે આજકાલ ચર્ચામાં છે. ખૂબ સરસ એમને કાર્ય કર્યું છે, કારણ કે જે કોમી એખલાસની વાતો કરતું હતું એ કોમી એખલાસને સિદ્ધ કરવાનો પ્રયત્ન બાપુનગરના ભાજપના ધારાસભ્ય દિનેશ કુશવાહાએ કર્યો છે. મુસ્લિમ સંપ્રદાયનો એક કાર્યક્રમ હતો, તેમાં બાકાયદા તેઓ ગયા છે, જે મૌલવી હતા તેમના ચરણ સ્પર્શ કર્યા છે અને એવું કહ્યું છે કે તમે સમાજે જે મને જવાબદારી આપી છે એ જવાબદારી નિભાવવાનો હું પ્રયત્ન કરીશ. સાથે સાથે અલ્લાહુ અકબરના નારા પણ તેમને લગાવ્યા છે. એટલે ખૂબ સારી વાત કહી શકાય. જે કોમી એકલાસ અને જે ગાંધીના ગુજરાતની વાત છે, જ્યાં કોમી એકતા હોવી જોઈએ, તેનું સરસ ઉદાહરણ બાપુનગરના ધારાસભ્યએ પૂરું પાડ્યું છે. આ સમય છે જ્યારે રામ રાજ્યની આપણે વાત કરીએ છીએ અને અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના જઈ રહી છે, ત્યારે ખરેખર આ માહોલ, કારણ કે ભાજપના ધારાસભ્ય હોય એ એક મૌલવીના પગે લાગે ત્યારે ચોક્કસથી કહી શકીએ કે હવે રામ રાજ્ય જેવી ફિલિંગ આપણને આવી રહી છે. કારણ કે જે પ્રકારે ભાજપને એક મત વિરુદ્ધ ગણાવવામાં આવી રહ્યો છે, જો કે ભાજપને આનાથી કોઈ લેવા દેવા નથી, પરંતુ જે એક લોક લાગણી છે કે ભાજપ એક સંપ્રદાયના ફેવરમાં હોય છે, એનાથી અટકે જઈ અને જે ભાજપના બાપુનગરના ધારાસભ્ય દિનેશ કુશવાહા છે તેને સ્પષ્ટ કર્યું છે કે રાજનીતિ અલગ છે, ધર્મ અલગ છે, અમે ક્યારેય કોઈ ધર્મ સંપ્રદાય વચ્ચે ભેદભાવ કરતા નથી. કારણ કે સ્ટેજ ઉપરથી તેઓ અલ્લાહુ અકબરના નારા પણ લગાવે છે, મૌલવીના ચરણ સ્પર્શ પણ કરે છે અને મૌલવી એ જે મુસ્લિમ સંપ્રદાય છે તેમના દ્વારા આપેલી જવાબદારીનું વહન કરવાની પણ વાત કરે છે. એટલે ખૂબ સારું ઉદાહરણ કહી શકાય જે ભાજપના ધારાસભ્ય છે તેમને પૂરું પાડ્યું છે.
જી જી, આભાર વિનોદ જોડાવા બદલ.